નમસ્કાર મિત્રો, DMAgri YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અગાઉ મેં જે ધોરણ દસ પછીના અભ્યાસક્રમ માટેનો જે વીડિયો મૂક્યો છે એને ઘણા મિત્રોએ લાઈક કર્યો છે, ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ પણ કર્યું છે મને, અને ઘણી કમેન્ટો પણ સારી આવી છે, જેથી મને ખૂબ જ આનંદ થયો. એ મિત્રો મને ઘણા અત્યારે જ્યારે ધોરણ દસ પછીના એડમિશન ચાલુ છે તો મને વારંવાર ટેલિફોનિક મને પૂછવામાં આવતું કે આ કોર્સ કર્યા પછી શું શું કઈ કઈ ફેકલ્ટીમાં જોબ મળી શકે, તો એના માટે મેં એક પ્રયત્ન કર્યો અને તમારા સુધી એ વીડિયો મેં પહોંચાડ્યો. તો મારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. હા મિત્રો, સબસ્ક્રાઈબ ખાસ કરજો, જેથી નવા વીડિયો તમારા સુધી હું ઝડપથી પહોંચાડી શકું. ઓકે, thank you મિત્રો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મિત્રો, થોડા દિવસ પહેલાં જ મને એક ખેડૂત મિત્રનો ફોન આવ્યો હતો અને મને પૂછ્યું હતું કે નર અને માદા છોડમાં શું તફાવત છે. તો મેં એની પાસે ફોટો મંગાવ્યો હતો અને એને પછી ઓળખ કરાવી હતી કે કઈ રીતે નર અને માદાની ઓળખ થાય છે. તો આજે હું મિત્રો તમને આ વિડીયોના માધ્યમથી પપૈયાના છોડમાં જે નર અને માદા છોડનો જે તફાવત છે એ હું તમને આજે બતાવું છું. મિત્રો, આ છે માદા છોડ પપૈયાનો. એમાં જોશો તો દરેક પાનની ઉપર આ રીતે બેથી ત્રણ ફૂલ આવશે અને પછી પાછળથી નર ફ્લાવર સાથે ફલીકરણ થઈ અને આ રીતે ફળમાં કન્વર્ટ થશે. એ જ રીતે નર ફ્લાવર છોડમાં જોવા જઈએ તો આ છે મિત્રો પપૈયામાં નર છોડ. એમાં આ રીતે પાનની નીચેથી લાંબી સ્ટીક નીકળશે અને એના ઉપર આ રીતે ઝુમખામાં ફૂલ આવશે. આ જોઈ શકો છો તમે કે પુષ્કળ પ્રમાણમાં એની ઉપર ફૂલ આવ્યા છે, પરંતુ ફળનું બંધારણ થયેલ નથી. એની સામે માદા ફ્લાવરમાં ફક્ત બે કે ત્રણ જ ફૂલ આવ્યા છે અને એને પાછળથી ફળમાં કન્વર્ટ થઈ જાય છે. તો આ મિત્રો તફાવત છે નર અને માદા છોડનો. પિસ્તાલીસ દિવસથી પિસ્તાલીસથી સાઠ દિવસે પપૈયામાં ફ્લાવરિંગ શરૂ થાય છે અને ત્યાર પછી આપણને ખબર પડે કે આમાં નર છોડ કયો છે અને માદા છોડ કયો છે. તો દસ ટકાનો રેશિયો રાખી આપણે નર છોડ બાકીના કાઢી નાખવા જોઈએ, જેથી આપણને ઉત્પાદન સારું એવું મળે. Thank you મિત્રો, ધન્યવાદ.